રાજકોટ નાગરિક સહકારી બેંકની અઠ્યાવીસ વર્ષ પછી ચૂંટણી થઈ રહી છે. જો કે તે પહેલા જ સંસ્કાર પેનલના કલ્પકભાઈ મણિયારને મોટો ઝટકો લાગ્યો છે. ગુજરાત હાઈકોર્ટે મેનેટેનેબિલિટીના બેઝ પર અરજી નકારી કાઢી છે. સત્તરમી તારીખે યોજાનારી નાગરિક બેંકની ચૂંટણીમાં મામા જ્યોતિન્દ્ર મહેતાની સહકાર પેનલ સામે ભાણેજ કલ્પક મણિયારની સંસ્કાર પેનલ આવતા જ નાગરિક સહકારી બેંકનો ચૂંટણી જંગ રસપ્રદ બન્યો. જો કે ફોર્મની ચકાસણી સમયે કલ્પક મણિયાર સહિત પાંચ ઉમેદવારોના ફોર્મ રદ કરી દેવાતા જ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને હાઈકોર્ટમાં આજે સુનાવણી યોજાઈ. જો કે હવે અગિયાર બેઠકો માટે ચૂંટણી યોજાશે.
કોઈ પણ ચૂંટણી સુમેળભર્યા વાતાવરણમાં થવી જોઈએ, વૈચારિક રીતે થવી જોઈએ. આજે વિચારભેદ હોઈ શકે તો વૈચારિક રીતે થવી જોઈએ, મુદ્દા આધારિત થવી જોઈએ. એની જગ્યાએ કોઈને ડરાવો, ધમકાવો, સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરવામાં આવે કે કૌભાંડોને બંધ કરવા, આ બેંકને કૌભાંડ રહિત કરવા, અમારે કોઈ વસ્તુને આગળ વધારવામાં કોઈ રસ નથી, ખોટી વાતોમાં આગળ વધારવા અને કોઈ પણ વસ્તુને જુદા પાટે લઈ જવામાં રસ નથી. અમારો એક જ ધ્યેય છે અને એ છે દસ લાખ લોકોના સભાસદોનું અને ડિપોઝિટરોનું હિતનું રક્ષણ કરવું.